હેલો, નમસ્તે. કેમ છો બધા શિક્ષક મિત્રો? આજે આપણી સાથે જોડાયા છે. જેમ આપણે જાહેરાત કરી હતી કે આજે Edutor App આપણા શિક્ષકો માટે AI નું એક ખાસ ફીચર, સ્પેશિયલ ફીચર લઈને આવી રહ્યા છે. તો હતું કે ચલો 10-20 મિનિટ માટે ફીચર્સ કેવી રીતે યુઝ કરી શકાય અને તમને કેટલી હદે હેલ્પફુલ થઈ શકે એ બતાવવા માટે કે આપણે લાઈવ આવી રીતે મળીએ અને એ બહાને અમારે લોન્ચિંગ જેવી ઇવેન્ટ પણ બની જાય. તો હા, લાસ્ટ ટાઈમ આપણે આજથી 20એક દિવસ પહેલા પીપીટી જનરેશન જે લાવ્યું હતું અને ખાસા બધા છેલ્લા આટલા દિવસથી અમે એને બીટા વર્ઝનમાં જેટલા માટે રન કરી રહ્યા હતા કે તમારા બધાના ઉપયોગ દ્વારા અમને ફીડબેક મળે, એમાંથી શીખવા મળે અને એને બેટર બનાવતા રહીએ છીએ. ગઈકાલથી એ બહુ જ સારી ડિઝાઇન સાથેનું અત્યારે બની ગયું છે. તમે બધા ચેક કરી શકો છો. પીપીટી માત્ર 40થી 50 સેકન્ડમાં બહુ સારી ડિઝાઇન સાથેની 25-30 સ્લાઇડ સુધીની તમે સિલેક્ટ કરેલા ટોપિક્સની સરસ મજાની પીપીટીઝ બને છે. તો હવે નેક્સ્ટ ફેઝ છે એ આજે આપણે લોન્ચ કરી રહ્યા છીએ. એ છે, સી, તમે દરેક સ્કૂલમાં, દરેક ધોરણમાં, દરેક શિક્ષકને જે ભણાવ્યા પછી સૌથી ઇમ્પોર્ટન્ટ અને સૌથી જરૂરી જે ઘટક હોય છે વિદ્યાર્થીના અભ્યાસ માટે એ હોય છે એની પ્રેક્ટિસ, પ્રેક્ટિસ અને એનું ટેસ્ટિંગ. ટેસ્ટ મતલબ એનું ઇવેલ્યુએશન થાય, એ જાતે પ્રેક્ટિસ કરી શકે કેવી રીતે જે ભણ્યો છે એમાં એને કેટલું આવડે છે, નથી આવડતું. તો ટેસ્ટ લેવો એ બહુ ઇમ્પોર્ટન્ટ ઘટક હોય છે. અને તમે બધા જાણતા હશો, ટેસ્ટ લેવો સેમ પીપીટી જેટલા કલાકો અને સમય થતો ટેસ્ટ શિક્ષક જો જાતે બનાવવા જાય ટેસ્ટ તો એ બહુ લાંબો સમયવાળી પણ પ્રોસેસ છે અને સારી ક્વોલિટીનો ટેસ્ટ બનાવવો અગેન એમાં પણ વધારે સમય અને ઉર્જા જતી હોય છે. અને બીજો મેં જે ટેસ્ટ જનરેશનમાં તો એવું છે કે ઘણા બધા શિક્ષકો અલગ અલગ પ્રકારના જે પબ્લિકેશનો છે, અલગ અલગ પ્રકારના જે કંપનીઝ છે જે પોતાનું ટેસ્ટ જનરેશન વે સેલ કરતી હોય છે, એમાં પ્રીમિયમથી તમે ખરીદી અને પછી ચેપ્ટર વાઇઝ તમે ટેસ્ટ માત્ર એકાદ મિનિટમાં બનાવી શકતા હો છો. તો તેની લિમિટ એ હોય છે કે એમણે જે એકવાર ફિક્સ કરેલા પ્રશ્નો નાખી દીધા હોય છે, એ પ્રશ્નો અંદર તમને હંમેશા એ જ મળતા રહેવાના. તમે એની સાથે કોઈ એડિટ અથવા એવો ચેન્જીસ નહીં કરી શકતા. પ્લસ જો છોકરાઓએ, જાણે કુમાર પ્રકાશન છે અને છોકરાઓએ જો સોલ્વ કરી નાખેલું છે ઓલરેડી, તો પછી શિક્ષકને ટેસ્ટ લેવાનો કોઈ એક્સ્ટ્રા એનો ઇમ્પેક્ટ કશી વસ્તુ રહેતી નથી. અને સિમિલર ટાઈપના ક્વેશ્ચન્સ દર વખતે આવ્યા કરે છે. મતલબ દર વર્ષે તમે જો 5 વર્ષથી યુઝ કરતા હો તો બહુ બધું અપડેટ નથી થતું. અને અમારો અપ્રોચ હંમેશા કેવો રહ્યો છે, કેવી રીતે એઆઈ હેલ્પ કરી શકે. એઆઈની સૌથી સારી વસ્તુ એ છે કે એ તમને વેરાયટી અને દર વખતે નવી નવી વસ્તુઓ કરાવી શકે છે. ક્રિએટિવિટી, નવા નવા પ્રકારના પ્રશ્નો, શાયદ આપણે ના વિચારી શકીએ એવા પ્રકારના પ્રશ્નો પણ બનાવડાવી શકે છે.
શાયદ હાયર ઓર્ડર થિંકિંગ છે તો ક્રિટિકલ થિંકિંગ છે, તો મૌલિક વિચારો ચેક કરવા છે. હવે આવી બધી ક્ષમતાઓ જો ચેક કરવી હોય તો એઆઈ જેવા પ્રશ્નો બનાવી શકે એવા બહુ ઓછા શિક્ષકો પોતે જાતે પણ બનાવી શકતા નહીં. તો આજે છે ને આપણે સરસ મજાનું તમારા બધા માટે જેમ પીપીટી હતું એવું સેમ બીજું સ્પેશિયલ એઆઈ દ્વારા મોડ્યુલ આપણે એઆઈ મોડ્યુલ લોન્ચ કરવા જઈ રહ્યા છે. એ છે એઆઈ દ્વારા ટેસ્ટ જનરેશન, જેમાં શિક્ષક માત્ર 30 થી 40 સેકન્ડની અંદર પોતે પસંદ કરેલા પ્રકરણમાં, અને ના માત્ર પ્રકરણ, પ્રકરણની અંદર પણ જો ટોપિક, અગેન દેખો, જે ટોપિક વાઇઝ પણ તમે ટેસ્ટ કાઢી શકો છો અને સરસ મજાના ટેસ્ટ સરસ એ ફોર્મેટ સાથે તમને 40 સેકન્ડમાં સરસ પીડીએફ સ્વરૂપે તમારા નામ અને શાળાના નામ સાથે બનીને ત્યાં આવી જાય છે. અને બસ પ્રિન્ટ લો અને એને ટેસ્ટ લઈ શકો છો. બસ હવે ઘણી બધી વાતો નથી કરવી, સીધી જ રીતે તમને આપણે બતાવીએ છીએ કેવી રીતે વર્ક કરશે. મોબાઈલ પહેલા આપણે એને લેપટોપમાં, ડેસ્કટોપમાં દેખીશું કે લેપટોપમાં તમે કેવી રીતે બનાવી શકો છો અને ટેસ્ટને જોઈ શકો છો, ડાઉનલોડ કરી શકો છો. એન્ડ the second, પછી આપણે એને મોબાઈલ એપ્લિકેશનમાં પણ દેખીશું. તો ચલો ચાલુ કરીએ. ઓકે, મારી સ્ક્રીન દેખાય છે? આ છે ને આપણી Edutor App જેવું એપ્લિકેશન પર તમે ગૂગલ પર, વેબસાઇટ પર તમે સર્ચ કરશો એટલે તમને આ પહેલું પેજ દેખવા મળશે. આના શિક્ષકો માટે જ દેખાશે આવું. તો ત્યાં તમને બધું દેખાતું હશે, ચેપ્ટર એઆઈ, પીડીએફ મિત્ર, ક્વિઝ એઆઈ. હું જાણે ચેપ્ટર એઆઈમાં જાઉં છું. ધોરણ હું છે જાણે ધોરણ 10 પસંદ કરું છું. વિજ્ઞાન વિષય પસંદ કરું છું. આપણે ચેક કરીએ બે પાંચ અલગ અલગ પ્રકારના ટેસ્ટ, કારણ કે બહુ ટાઈમ તો થવાનો નથી, બહુ ફટાફટ બનવાના છે, તમને આઈડિયા પણ આવશે. હું નિયંત્રણ અને સંકલન ચેપ્ટર પસંદ કરું છું. ઓકે, કેવી રીતે ઉપયોગ કરવો એ બતાવે છે. દેખો, તમને બે ઓપ્શન બતાવે છે ત્યાં, ટેસ્ટ પેપર જનરેશન અને પાઠમાંથી પીપીટી બનાવો. તો આપણે અત્યારે ટેસ્ટ પેપર જનરેશન પર ક્લિક કરીશું. જેવી ક્લિક કરશો એટલે શું કરશે એઆઈ? એઆઈ એ ચેપ્ટરમાંથી તમને છે ને ટોપિકનું લિસ્ટ કાઢીને લાવશે. કારણ કે આપણો અત્યારનું ટેસ્ટ જનરેશન છે ને આપણે ચેપ્ટર ઓરિએન્ટેડ રાખ્યું છે, કે કારણ કે દરેક ચેપ્ટર ભણાવતી વખતે ચેપ્ટરમાં તમારે બે ત્રણ ટેસ્ટ લેવા હોય, આખા ચેપ્ટરનો ટેસ્ટ લેવો હોય, એક એક ચેપ્ટરને કેવી રીતે પાક્કું અને બેસ્ટ રીતે ભણાવી શકાય એના પર આપણું શરૂઆતનું ફોકસ છે. પછી આગળ જતા આપણે મલ્ટિપલ ચેપ્ટર્સનું પણ કરીશું. અને ચેપ્ટરમાં પણ સીધી વસ્તુ છે કે ચેપ્ટર એક બે લેક્ચરમાં પતતું નથી, 10 લેક્ચર લેતા હોય છે, 12 લેક્ચર થતા હોય છે. દર થોડા ટોપિકની અંદર ટેસ્ટ લેવો હોય એ પણ આપણે અહીંયા કરી શકાય. દેખો, તમને બધા ટોપિક્સ આવી ગયા છે. પહેલો ઓપ્શન છે, સરસ મજાનો છે, ફાઉન્ડેશન ઓફ the chapter. તમારે ચેપ્ટર ચાલુ કરવું છે તો ચેપ્ટર ચાલુ કરતા પહેલા શું, એની ચેપ્ટર ચાલુ કરતા પહેલા છોકરાને ચેપ્ટર સંબંધિત થોડો પાયાની વસ્તુઓ કેટલી આવડે છે ચેક કરવી છે, તમે સીધું ફાઉન્ડેશન ઓફ ચેપ્ટર પર ક્લિક કરશો તો એનાથી એ ફાઉન્ડેશનના આધારિત ટેસ્ટ બનીને આવશે. ચલો આપણે ટોપિક બનાવીએ. ચલો હું કરું, શું કરું, આ ચાર એક પાંચ એક ટોપિક રાખું છું, ઘણા બધા છે. પાંચ એક ટોપિકમાંથી જાણે મારે ટોપિક ટેસ્ટ લેવો છે, આ સિલેક્ટ કરવાનું છે અને આ સીધું જનરેટ પેપર કરવું છું. સીધું તમારે માત્ર ઇન્ફોર્મેશન ભરવાની છે. હું ટેસ્ટનું નામ આપું છું Practice test. તમારે શાળાનું નામ લખવાનું છે, સિંગલ ટાઈમ લખવાનું છે. નેક્સ્ટ ટાઈમ તમે ગમે ત્યારે બનાવશો, શાળાનું નામ ઓલરેડી ત્યાં આવશે. હું રેન્ડમ એક નામ લખું છું. અહીંયા તમને છે ને પ્રશ્નોના ટાઈપ છે. જુઓ, પ્રશ્નોના ટાઈપ આપણે અત્યારે 8 ટાઈપના પ્રશ્નો આપ્યા છે, જેના પરથી કાઢી શકો છો. એ છે એમસીક્યુ છે, જેમાં એમસીક્યુ અને 4 ઓપ્શન્સ આવશે. પછી ખાલી જગ્યા છે, એ પણ 1 માર્ક્સના હશે. પછી ખરા ખોટા હશે, એ પણ 1 માર્ક્સના હશે. પછી જોડકા જોડો, એ પણ 1 માર્ક્સના હશે. પછી 1 ગુણના સબ્જેક્ટિવ લખવાવાળા પ્રશ્ન હશે, 2 ગુણના પ્રશ્ન હશે, 3 ગુણના હશે, 4 ગુણના હશે. 5 ગુણના આપણે રાત સુધી એ કેટેગરી, એ ટાઈપ પણ એડ કરી દેવામાં આવશે. આ જે બેઝિક વર્ઝન છે ટેસ્ટ, એમાં આટલા રહેશે. આપણું જે એડવાન્સ્ડ વર્ઝન આવશે એમાં ઘણા બધા બહુ જ એક્સ્ટ્રા અને એટલા નવા પ્રકારના અને જોરદાર વસ્તુઓ ચેક કરી શકે એવા પણ આપણે ટાઈપ અંદર એડ કરવામાં આવશે. પણ અત્યારે પૂરતા આપણે રાખી છે ને. તમારે શું કરવાનું છે, એમાં લાઈક નાખી દેવા છે કેટલા ક્વેશ્ચન્સ બનાવવા છે એવું. હું છે ને રેન્ડમ સંખ્યાઓ નાખું છું. જોડકા છે ને વધારે રાખવાનું, જોડકા પાછળ. મને લાગે ટોપિક ઓછા છે, ક્વેશ્ચન્સ બહુ ભર્યા છે. ઓકે, તમે એક્સ્ટ્રા સૂચના આપી શકો છો. તમે એક્સ્ટ્રા સૂચનામાં એને કહી શકો છો કે મારા પ્રશ્નોમાં આવું આવું કરજો. જે પણ પ્રશ્નો આપો છો જેમાં દાખલાનું પ્રમાણ આવું, જે પણ એક્સ્ટ્રા તમારી સૂચના જેટલી આપી શકીએ આપી શકો છો. અને ક્લિક કરો, here we go. હવે શું કામ કરશે? આની પાછળ એજન્ટ કામ કરતા હોય છે, ના માત્ર એઆઈ, એવું એઆઈ કે જે તમે પ્રશ્ન પૂછો અને જવાબ આપે એ નહીં, આ છે તમારું કામ કરે છે. મતલબ એ ટેસ્ટ તમારી જે તમે સૂચના આપી, તમે રિક્વાયરમેન્ટ આપી, તમારો પાઠ આપ્યો, ટોપિક આપ્યો, બધી વસ્તુને પહેલા ભેગું કરીને અસેસ કરશે. એના પછી નક્કી કરશે કે તમારે આવો ટેસ્ટ બનાવવો છે, તેના માટે શું શું સ્ટેપ્સ લેવા પડશે. પછી એ પ્રમાણે તમારા હરેક વિભાગ વાઇઝ ક્વેશ્ચન જનરેટ કરશે. ક્વેશ્ચન જનરેટ થયા પછી એને પ્રોપર ફોર્મેટમાં કરશે અને પછી હું તમને સમજાવું ત્યાં સુધી જનરેટ પણ થઈ ગયો, પણ મારે પૂરું સમજાવવું પડશે તમને. અને છેલ્લે રિવ્યુ, સ્પેશિયલ રિવ્યુ પણ કરશે કે કોઈ ક્વેશ્ચન્સ માં કોઈ ભાષાકીય ભૂલ હોય, ગ્રામેટિકલ ભૂલ હોય, અથવા ક્વેશ્ચન્સમાં કંઈક નાની મોટી કન્ટેન્ટ વાઇઝ ભૂલ હોય તો એ પણ રિવ્યુ કરશે. ટેસ્ટ જનરેટ થઈ ગયો છે. Let's see, here we go. This is the preview. આ પ્રિવ્યુ છે. સાયન્સ ધોરણ 10, 66 માર્ક્સ. મેં છે ને માર્ક્સ બહુ બધા બનાવી દીધા છે. તમે દેખો, એમસીક્યુ દેખાય છે, ખાલી જગ્યા દેખાય છે, સરસ મજાના બે જોડકાઓ આવ્યા છે, 2 ગુણના પ્રશ્નો આવ્યા છે. નહીં સારું દેખાય? 2 માર્ક્સના, 3 માર્ક્સના, 4 માર્ક્સના અને નીચે આન્સર કી પણ આવશે. આન્સર કીમાં ખાસ કરીને જે ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્નો છે એના જવાબો સીધા બધા આપી દીધેલા હશે.
તમે એડિટ કરી શકો છો. દેખો, સૌથી મસ્ત વસ્તુ એ છે કે તમે આ બનાવેલા ટેસ્ટને એડિટ કરી શકો છો. જેવું એડિટ પર ક્લિક કરશો એટલે એડિટ કરવો, જેનો ક્વેશ્ચન્સ 1 છે ને, તો અહીંયા હું સીધી રીતે ચેન્જ કરી શકું છું અને નીચે પ્રિવ્યુમાં તમને દેખાશે તમારે જે ચેન્જ કરવાનું છે. આમાં થોડા ઘણા ટેગ જેવું દેખાય છે, ટેગને આપણે હટાવી દઈશું જેથી તમારા શિક્ષકોને વાંધો ના આવે. અને પછી તમારે અહીંથી સેવ કરશો એટલે પેપર અહીં ટેસ્ટ અહીંયા સેવ થઈ ગયેલો હશે. જે પણ ક્વેશ્ચન્સ એડિટ કરવો છે, તમારે નિકાલી દેવો છે તો નિકાલી પણ શકો છો. આ બધો ક્વેશ્ચન્સ એડિટ કરી શકો છો, તમારી રીતે જે એડિટ કરવું હોય એ કરી શકો છો. તમે ઓસમ જોરદાર કહી શકો છો કમેન્ટમાં, કારણ કે સરસ વસ્તુ છે આ. ઓકે, આ મેં સેવ કર્યું છે, એડિટ વાળા પેજ પર છું હું. સેવ કરું એટલે પાછો ફરીથી પ્રિવ્યુ વાળા પેજ પર આવી ગયા. અહીંથી ડાઉનલોડ કરવા મૂકી દઈએ. હું કમેન્ટ વાંચું છું તમારી, લાજવાબ, સરસ. ઓકે, ડાઉનલોડ થઈ ગયું છે. બાય the way, એક કમેન્ટ વાંચી ત્યાં તો ડાઉનલોડ. ઓકે, પેપર આવી ગયું. See, this is the PDF. અને આ આન્સર કી તમને અલગ પેજમાં આપશે નવેસરથી. તો તમે જેટલા પ્રશ્નો અંદર કર્યા છે ને, એમાં મોટા પ્રશ્નોની આન્સર કી નહીં આવે. આપણે જે એડવાન્સ ટેસ્ટ વર્ઝન આવશે ને, એમાં આખા સોલ્યુશન્સ આવશે. આખું પેપરનું સોલ્યુશન્સ કેવું હોવું જોઈએ એ પણ એડવાન્સ માટે હશે. પણ યા, આ પેપર છે, મને લાગે ત્યાં સુધી સરસ હોવું જોઈએ અને છે, દેખાય તો સારું. ઓકે, આ એક વિષયમાં દેખ્યું. હવે છે ને આપણો એને સીધું મોબાઈલ એપ્લિકેશનમાં બે ટેસ્ટ બનાવી દઈએ. ફરીથી એકાદ વિષય, અલગ વિષયનું ફરીથી અહીંયા પણ ચેક કરીશું. તો તમે આ પીડીએફ હું અહીંયા બંધ કરું છું. તમે સી, અરે હું તમને આની મસ્ત એક વસ્તુ બતાવું. અહીંથી તમે જેવો બેક જશો ને, પહેલા પૂછશે તમારા સેવ ટેસ્ટ પેપર. આ મસ્ત વસ્તુ છે, જુઓ, ટેસ્ટ બનાવીને ક્યાંય જાય નહીં. તમે જો સેવ કરી દેશો ને તો તમારી પ્રોફાઇલ Edutor App પર તમારી પ્રોફાઇલમાં એ ટેસ્ટ સેવ રહેશે. ગમે ત્યારે, ગમે તે સમય, ગમે એટલા લાઈક આવતા વર્ષે જ્યારે પણ એક્સેસ કરવો હોય, ટેસ્ટ ત્યાં પડશે. અને જેમ પીપીટી પણ સેવ થાય છે, બધા કન્ટેન્ટ તમે જે એઆઈ દ્વારા બનાવશો ત્યાં સેવ થશે. તો આપણે આને સેવ કરી દઈએ. ઓકે, સેવ થઈ ગયું છે. ઓકે, ચલો આપણે મોબાઈલમાં દેખીએ, એટલે આનું બંધ કરીએ. અહીંયા છે ને સીધી સ્ક્રીન કાસ્ટ કરીને જ આપણે દેખીએ છીએ, જેથી સરખું દેખાશે. મોબાઈલ અહીંયા જ દેખાશે. આ હું બંધ કરું તો શું પાછું ડિસ્ટર્બન્સ?
એ સાઈડમાં જેવું છે.
નથી લઈએ ને, શિક્ષકોને ખબર પડે કે બધા માઇક્રોસોફ્ટ વાળા કેટલું અઘરું બનાવે છે. છતાં આપણે એનો યુઝ કર્યા કરીએ, વખાણા કરીએ, કારણ કે તો બહારની કંપની છે. ઓકે, દેખાય છે વચ્ચે, મને લાગે બધાને દેખાતો હશે. આ મોબાઈલ છે, મોબાઈલની સ્ક્રીન કાસ્ટ કરી છે અને મોબાઈલમાં જે આપણે કરીશું, ચેક કરીશું કે ટેસ્ટ કેવી રીતે છે.
વિશાલભાઈ છે આપણા મુખ્ય એપ્લિકેશન બનાવનાર ને એની પાછળનું જે ભેજું કહી શકાય, જે આ તમને દેખાય છે સરસ મજાની, એની પાછળનું મુખ્ય આર્કિટેક્ચર જે બનાવે છે, જે આખું ટેકનિકલ કામ કરે છે, એના લીડ છે, લીડ એન્જિનિયર છે. તો યસ,
તો ચેપ્ટર એમાં જઈશું અહીંથી આપણે. હું લઈ લઉં,
તમે હાયર એક્સ્ટ્રા કરી શકો છો. સીધું ચાલુ કરો.
એના બધા ઓળખી જ ગયા મને. આઠમું ધોરણ જ લઈએ. ચલો, આઠમા ધોરણમાં કોઈ સબ્જેક્ટ તમારે કે પછી ચેપ્ટર લેવું હોય તો કમેન્ટમાં લખી શકો છો. હું અહીંથી સાયન્સ લઈ લઉં. સાયન્સની અંદર કોઈ બીજો વિષય, ઓકે, ઘર્ષણ લઈ લઉં. ઘર્ષણની અંદર દેખો બે ઓપ્શન આવશે નીચે, ટેસ્ટ અને પીપીટી બનાવો. હાલ પૂરતું આપણું બીટા વર્ઝનમાં છે બંને, એટલે દેખો નીચે લખેલું જ છે.
એટલે આમાં એક જસ્ટ એક્સ્ટ્રા મેન્શન અંદર, કારણ કે શું છે, પીપીટી અને ટેસ્ટ બનાવવું તમને ઓલરેડી ઘણા બધાને જાણતા હશો કે એજન્ટ કામ કરે છે અને એજન્ટ જોડે કામ કરાવડાવવું હોય થોડું ખર્ચાળ વધારે હોય છે, એટલે આપણે છે ને એને અનલિમિટેડ ફ્રી નહીં આપી શકતા. એટલા માટે અત્યારે પીપીટી દિવસની તમે 3 બનાવી શકો છો અને ટેસ્ટ 2 ટેસ્ટ બનાવી શકશો.
દિવસના બે.
આમે પણ દિવસના 5-7 ટેસ્ટ તો શિક્ષકને બનાવી લેવાના નહીં હોય, પણ 2 રાખ્યું છે અત્યારે પૂરતું બીટા છે, એટલે એમાં શું લર્નિંગ કરવાની છે, એમાં શીખવાનું છે તમારે.
અહીંયા ક્લિક કરી દીધું છે ટેસ્ટ ઉપર. અહીંયા તમારા ચેપ્ટરના જેટલા ટોપિક છે એ કાઢીને તમને નીચે બતાવી દે છે. એ ટોપિક આવી ગયા છે. જેમ કે કીધું જ છે અહીંયા પહેલું ચેપ્ટર ચાલુ કરતા પહેલાના પૂર્વ જ્ઞાનમાંથી, હું ચલો પૂર્વ જ્ઞાનમાંથી બનાવી દઈએ એક ટેસ્ટ. અહીંયા આગળ બટન આવી ગયું, આગળ ટેસ્ટનું નામ લખી દઉં,
એ શું
યુનિક ટેસ્ટ, MCQ 5 રાખી.
પેલી રીતથી કરો, કેવું ફટાફટ ઈઝી પડે તમને ક્વેશ્ચન્સ એવું સમજાવો.
હા, અહીંયાથી 5, પછી ખાલી જગ્યા 5, ખરા ખોટા, ખરા ખોટા ચલો થોડા વધારે રાખીએ 8, જોડકા રાખી દઈએ 2, પછી 1 ગુણના પ્રશ્નો 5, 2 ગુણના 5, 3 ગુણના 5, 6, 5 ગુણના 6. રેન્ડમ નાખી દીધા છે મેં, કંઈ ફિક્સ નથી રાખ્યું. અહીંયા કંઈક લખી શકો છો.
એકચ્યુઅલમાં પૂર્વ જ્ઞાનમાં આટલું બધું લેશો તો વિદ્યાર્થી ભણવાનું જ છોડી દેશે કે યાર આટલો બધા મોટો ટેસ્ટ જો તમે 50 માર્ક્સનો પૂર્વ જ્ઞાનમાં લો છો તો અઘરું પડશે.
હા,
ચલો,
ટેસ્ટ બનાવવા મૂકી દીધો છે. હવે માત્ર 30 સેકન્ડમાં તમને જવાબ મળી જશે, 30-40 સેકન્ડ. એપની અંદર હાલ આપણે પ્રિવ્યુ નથી રાખ્યો, પરંતુ ડાયરેક્ટ ડાઉનલોડ થઈને તમને દેખાઈ જશે.
એડિટ અને પ્રિવ્યુ આવશે થોડા સમયમાં
ટૂંક જ સમયમાં આવી જશે, એડિટ કરી શકશો અને હા, તમારા હાથમાં ડાયરેક્ટ.
એપ્લિકેશનમાંથી જ. તમારા બધાની કમેન્ટ સરસ મજાની છે. કમેન્ટ વાંચીને અમારો જે આપણું આ એન્ડ્રોઈડનું જે કામ કરેલું છે આખું તમને આગળનું દેખાય છે, જે એઆઈ દ્વારા જે કામ કર્યું છે એ ચિરાગભાઈ પાછળ નાચી રહ્યા છે તમારી કમેન્ટ વાંચીને. So it's good.
એમસીક્યુ 10થી વધુ સિલેક્ટ નથી થતા. ઓકે, યસ, એ અત્યારે કેવું રાખ્યું છે, માત્ર થોડો સમય પૂરતું. હાલ અત્યારે મારો ટેસ્ટિંગ ફેઝ હતો ને, તો દરેક ક્વેશ્ચન 10 જ સિલેક્ટ થઈ શકે એવું. પણ એકચ્યુઅલમાં અત્યારે છે ને આપણે એવું જ મૂકવાનું છે કે ટોટલ થઈને 50 ક્વેશ્ચન્સ થવા જોઈએ. કે પછી 50 ક્વેશ્ચન તમે એકલા એમસીક્યુ ના બનાવી લો તો બાકીના બીજા નહીં સિલેક્ટ થઈ શકે. 50 ક્વેશ્ચન્સ થશે.
એટલે હાલ 10ની લિમિટ આપી છે.
જનરેટ થવામાં ટાઈમ.
પૂર્વ જ્ઞાનમાં જ કેટલું બધું ગોતીને લાવ્યો.
ખોલી ગયું, ખોલી ગયું.
થઈ ગઈ છે. હવે અહીંયા ડાઉનલોડ થશે, તમારા ફોનમાં પીડીએફ ડાઉનલોડ થશે અને તરત તમારી સામે ફોનમાં દેખાઈ ગઈ છે.
સીધી
દેખી શકો છો તમે કેટલું મસ્ત રિઝલ્ટ આપ્યું છે. બે જોડકા આવી ગયા, પાંચ
ઝૂમ ઝૂમ કરીને થોડું બતાવજો.
દેખાઈ ગઈ. પાંચ ખાલી જગ્યાઓ આપી દીધી કીધું એ પ્રમાણે. બે જોડકા આપી દીધા મને, બ્રેક લગાવવી સ્થિર થઈ જાય. પછી નીચે બે પ્રશ્નો આવી ગયા છે, section B, section C, section પ્રમાણે એરેન્જ થઈ અને ઉપર માર્ક્સ પણ લખાઈને આવી ગયા છે. અને છેલ્લે આજે છેલ્લે 5 માર્ક્સના, ઓકે હા, 4 માર્ક્સના જે 6 ક્વેશ્ચન કીધા હતા એ, અને છેલ્લે આન્સર કી અલગથી આવી ગઈ છે, તમારે કાઢવી હોય તો એ રીતે.
6 માર્ક્સ, 6 પ્રશ્નો માંગ્યા હતા.
હવે અહીંથી ડાયરેક્ટ હું શેર કરીશ તો આખી પીડીએફ ડાયરેક્ટ શેર થશે વોટ્સઅપમાં કે જ્યાં આગળ કરવી હોય ત્યાં આગળ.
યસ યસ, તમે એ પીડીએફ તમે શેર કરી શકો છો સીધી. તમે એ પીડીએફ આના જ સ્વરૂપમાં તમે વોટ્સએપમાં જશે ને. એકચ્યુઅલમાં એ પીડીએફ તમારા સ્ટોરેજમાં સ્ટોર થઈ ગઈ છે મોબાઈલમાં. એ ત્યાં નીચે બટન પણ આપણે આપી દઈશું કે તમારે
હું અહીંયા ગ્રુપમાં નાખી દઉં.
નામ કયા ગણતરી
કમ્પ્લીટ પીડીએફ અહીંયા આવી ગઈ છે, ડાયરેક્ટ શેર થઈ જશે.
બે લોકો દેખી જશે.
બરોબર, ટેસ્ટ કમ્પ્લીટ જનરેટ થઈ ગયો છે.
ઓકે, સરસ છે.
હવે સાચવો વાળું સાચવો આવી ગયું છે. દેખો હું સાચવો કરું, અહીંયાથી સેવ થઈ ગયું. હવે આ પ્રોફાઇલમાં દેખાશે આપણી, અહીંયા પણ દેખાશે. હાલ આપણે હાલ જ જનરેટ કર્યો છે એટલે એ થોડાક સમયમાં આવી જશે. અને અહીંયા દેખો તમે દેખી શકશો નીચે ટેસ્ટ પેપર કરીને આવી ગયું છે, જેની અંદર હાલ જનરેટ કરેલો ટેસ્ટ આવી ગયો છે. થોડુંક લોડિંગ લેશે ઉપર અને સેમ એ જ મેથડથી ડાઉનલોડ થશે, તમને પ્રિવ્યુ દેખાશે અને તમે અહીંયાથી ખોલી શકો છો અથવા શેર કરી શકો છો.
એક વાર ફરી બતાવો, સામેથી પેપર સેટ કરી શકાય છે.
કેવી રીતે કરી શકાય?
ઓકે, આપણે બીજા વિષયનો અમે લઈએ જ છીએ. એક બીજા વિષયનો કોઈ 11 12માંથી 11 12માંથી 11
હા, એક કોઈક બીજા વિષયનું લઈ લઈએ. દેખો 12મા ધોરણનું લઈ લઈએ મેં કેમિસ્ટ.
આર્ટ્સ કોમર્સનો વિષય.
ઓકે ચલો એકાઉન્ટન્સી.
અકાઉન્ટન્સીમાં પ્રશ્નો અઘરા આવે છે. અકાઉન્ટન્સી શું છે? બહુ બધા અઘરા પેલા આડાવાળા પ્રશ્નો આવે.
હા, પોલિટિકલ.
હા,
પોલિટિકલની અંદર વિકાસ, ભારત લોકશાહી સામેના પડકારો દેખી લઈએ. એની અંદર ટેસ્ટ બનાવો,
અવાજ ઊંચો.
ટેસ્ટ બનાવવા ઉપર ક્લિક કરી દઈએ. હવે ટોપિક થોડાક જ સમયમાં આવી જશે.
ઓકે,
હવે આમાં હું ટોપિક થોડા સિલેક્ટ કરું. જેટલા ટોપિક તમારે અહીંયા આપેલા છે, ચેપ્ટરમાંથી શોધીને લાયા છે, એમાંથી તમે સિલેક્ટ કરી શકો છો જેટલા તમારે ટેસ્ટ બનાવવો એટલા. હું અહીંયા 4, 5, 6 કરું છું. ચલો, જેટલા તમારે જોઈતા હોય તમે કરી શકો છો. પછી અહીંયાથી હું ટેસ્ટનું નામ લખી દઈશ, લોકશાહી. સ્કૂલનું નામ તો સિલેક્ટ પહેલથી લખેલું જ આવી જશે.
લખેલું જ છે.
પછી અહીંયા હું એમસીક્યુ, ચલો 10 એમસીક્યુ સાહેબે કીધું એ પ્રમાણે
હવે 10 એમસીક્યુ કયો હતા?
10 ખાલી જગ્યા, ખરા ખોટા થોડા માપે રાખી, જોડકા જોડકા એ માપે જ રાખવી. એક ગુણના પ્રશ્નો 5, બે ગુણના પ્રશ્નો ચલો એ પણ 5 જ રાખો, ત્રણ ગુણના 7, 4, રેન્ડમ જ નાખું છું હું. 5 ગુણના આવી જશે થોડાક જ સમયમાં.
5 ગુણના અત્યારે એઝ અ પેપર તરીકે નહીં આવતા, અહીંથી તમે નાખી શકો છો, પણ એ થોડા સમયમાં રાત સુધી આવી જશે.
પછી ટેસ્ટ બનાવો, હવે થોડાક સમયમાં જનરેટ થઈને આવી જશે.
અપડેટ હમણાં અડધો કલાકમાં આવી જશે.
હા,
અડધો કલાક અથવા કલાક, હું ખોટો પડી શકું, અડધો કલાક કલાક થાય તો પછી તમે ડાયરેક્ટ ટેસ્ટનો ઓપ્શન થોડા સમયમાં અપડેટ આવશે એટલે આવશે, એટલે થોડી રાહ જુઓ, કારણ કે પહેલા અમારા માટે તો બતાવવા પૂરતું તો લોન્ચિંગ કોને કહેવાય, અમે પહેલાથી આપી દઈએ. અમે કુદરતમાં બેઠા છીએ, આસપાસ બધા ચકલા બધાના અવાજ આવે છે.
ફોનની આજુબાજુ એ કુદરતી વાતાવરણ. ઓકે, ટેસ્ટ જનરેટ થઈને આવી ગયો છે. હવે અહીંયાથી હું ડાઉનલોડ કરી દઉં પહેલા મારા ડિવાઇસમાં. તમારા ડિવાઇસની અંદર ડાઉનલોડ્સ નામના ફોલ્ડરમાં કમ્પ્લીટ ગોઠવાઈને આવી જશે, અલગ અલગ ટેસ્ટ હશે, ટેસ્ટ પીપીટીની અંદર પીપીટી અને એ રીતનું. જેમ કે દેખો અહીંયા મેં 10 એમસીક્યુ કીધા હતા, 10 આવી ગયા. થોડુંક જે ડિઝાઇનમાં હાલી ગયું છે એ તો થઈ જશે એમ.
એમ આગળ પાછા થયા છે એ સરખા થઈ
પછી નીચે જેમ કે ખાલી જગ્યા જે પ્રમાણે કીધી હતી એ પ્રમાણે જોડકા આવી ગયા છે બે સેક્શન બી સી. પહેલા સેક્શનની અંદર જે એક એક માર્ક્સના હોય બધા આવી ગયા છે. બીજા સેક્શનમાં એક બે માર્ક્સના જે પ્રશ્નો હોય. ઓકે, ટેસ્ટ આવી ગયો છે અને આવી રીતે તમે શેર કરી શકો છો. અહીંયા ફરીથી મેં સાચવી દીધું.
ઓકે, સેવ થઈ ગયો ક્વેશ્ચન્સ.
હા,
ઓકે, હવે આપણે દેખી લીધા છે. હવે તો પછી સેમની સેમ રામાયણ કરવાની વાત થશે, પછી એવું ને એવું સેમ સ્ટેપ્સ છે. પાક્કું આના વિશે થોડી વારમાં લાઈવ થશે એટલે તમે બધા યુઝ કરી શકશો. તમે ચેક કરજો તમારા પ્રકરણ અને પ્રકરણો કરતા પણ હવે તો એવો ટ્રાય કરજો કે નાના નાના 10 10 15 15 પ્રશ્નના તમારા જે એક એક ટોપિક ચાલે એના ટેસ્ટ લઈ શકશો. એટલી સરસ તમને ફ્લેક્સિબિલિટી અહીંયા મળશે. તો ચેક કરજો અને તમને હજુ તમારા જે ફીડબેક હોય, ખાસ કરીને અમને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે તમારા ફીડબેક આપજો કે કેવા ટાઈપના ક્વેશ્ચન્સ કેવા વિષયમાં કેવી રીતના તમને જરૂરી છે.
અને અમને સૌથી વધારે ખુશી એવી થશે કે તમે પરીક્ષાથી બિયોન્ડ ઉઠીને સારા સારા પ્રશ્નોની પણ માંગ કરશો. એટલે તમે છોકરાનું ખરેખરની સમજણ શક્તિ, છોકરાની ખરેખર ક્રિટિકલ થિંકિંગ ડેવલપ થાય એવા પણ માંગ કરજો. બાકી તો શું, હમણાં લાઈન આવશે કે પરીક્ષામાં પૂછાય ને એનું ટેસ્ટિંગ એ તો મળશે જ ને એ તો થશે જ, એમાં કોઈ વાંધો છે નહીં. પણ એવા પ્રકારના અલગ અલગ પ્રકારના પણ ક્વેશ્ચન્સ આપણે આપીશું, કારણ કે એઝ અ એડિટર અમે બહુ જ ક્લિયર ને બહુ જ આ વસ્તુ સાથે એઝ અ મિશન સાથે કામ કરી રહ્યા છીએ કે પરીક્ષા ઓરિએન્ટેડ ગોખણપટ્ટી અને બધી જેને ટૂંકા શબ્દોમાં નોનસેન્સ કહી શકાય એવા પ્રકારનું ભણતર ના થવું જોઈએ. છોકરું ખરા અર્થમાં શીખીને સમજી શકતું હોવું જોઈએ, એની રીતે એની પાછળ મગજ દોડાવીને ક્રિટિકલી વિચારી શકતું હોવું જોઈએ. તો ટેસ્ટ એકચ્યુઅલમાં એવા પર્પઝથી પણ થાય એવો અમારો ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ રહેશે. નેક્સ્ટ ટાઈમ પીપીટી અને ટેસ્ટ બંનેના સરસ સ્વરૂપ આવશે. એના કરતાં બીજા ઢગલો ઘણા બધા સરપ્રાઇઝિંગ મોડ્યુલ તમારા માટે ટૂંક જ સમયમાં અમે લઈ આવી રહ્યા છીએ. નેક્સ્ટ ટાઈમ ફરીથી તમે અમને આવી રીતે સાંભળીને સહન કરજો. ત્યાં સુધી મળીએ. Bye, good night.
ચલો, Bye.
Test કરજો.